નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેના કારણે છેલ્લા 3 દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. સિઝનનો 98.85% વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. ત્યારે આજે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, તો બીજી તરફ રાજ્યના અનેક જળાશયો છલકાયા છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઉપરવાસમાં ધોધમાર વરસાદના પગલે વલસાડ જિલ્લાના 184 રસ્તાઓ બંધ કરાયા છે. કપરાડા તાલુકાના 50, ધરમપુરાના 71, વલસાડના 24, પારડીના 29, વ્યાપીના 9 અને ઉમરગામમાં એક, કુલ મળી 184 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ થયા છે. વહીવટી તંત્ર દ્વારા બેરિકેડિંગ કરી તમામ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નદી કિનારે ન જવા લોકોને અપીલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.